નમસ્કાર, ktv વિશેષ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્ય કક્ષાના પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની તબિયત લથડી. રાજ્ય કક્ષાના પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની તબિયત લથડી કે જ્યાં 70 વર્ષીય ભીખુસિંહ ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને સવારે ચા નાસ્તો કરી રહ્યા હતા, ત્યારે એકાએક બ્લડ પ્રેશર વધી જતા તેઓને તાત્કાલિક યુએન મહેતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં ભીખુસિંહને બ્રેન સ્ટ્રોક આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ભીખુસિંહ પરમારની સરપંચથી શરૂઆત થયેલી રાજકીય સફર જ્યાં રાજ્ય કક્ષાના મંત્રી સુધી પહોંચી છે, ત્યારે ભીખુસિંહ પરમાર 5 વાર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, જ્યાં વર્ષ 1995માં પ્રથમવાર મોડાસા સીટ પરથી ચૂંટણી લડ્યા હતા. ત્યારે 2002માં તેઓ અપક્ષ તરીકે વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, જ્યાં 2007માં બસપામાંથી મોડાસા સીટ ઉપર ચૂંટણી લડ્યા હતા અને હાર થઈ હતી. ત્યારે 2017માં ભાજપમાંથી મોડાસા સીટ પરથી ચૂંટણી લડ્યા હતા, પરંતુ 1640 વોટથી હાર થઈ હતી. ત્યારે 2022માં ભાજપે ફરી ટિકિટ ફાળવી અને ભીખુસિંહ પરમાર મોડાસા સીટ પર વિજેતા બન્યા હતા. ત્યારે પ્રથમવાર ધારાસભ્ય બન્યા અને ભૂપેન્દ્ર પટેલના કેબિનેટમાં રાજ્ય કક્ષાના મંત્રીઓમાં સ્થાન મળ્યું હતું. ત્યારે રાજ્ય કક્ષાના પુરવઠા મંત્રી કે જેઓની તબિયત લથડી અને જ્યાં તબિયત લથડતા તેઓને જે બ્લડ પ્રેશર વધતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. ત્યારે ભીખુસિંહ પરમારને બ્રેન સ્ટ્રોક આવ્યો, જ્યાં બ્રેન સ્ટ્રોક આવતા યુએન મહેતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ત્યારે રાજ્ય કક્ષાના પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની તબિયત લથડી. 70 વર્ષીય ભીખુસિંહ ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને સવારે ચા નાસ્તો કરી રહ્યા હતા અને ત્યારે એકાએક બ્લડ પ્રેશર વધી જતા તેઓને તાત્કાલિક યુએન મહેતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને જ્યાં ભીખુસિંહને બ્રેન સ્ટ્રોક આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ફેબ્રુઆરીમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલને આવ્યો હતો બ્રેન સ્ટ્રોક, જ્યારે આ પહેલા 10 ફેબ્રુઆરી 2024ના રોજ રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલને પણ માઇનર બ્રેન સ્ટ્રોક આવ્યો હતો અને જેથી તેઓને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે તેઓને આઈસીયુમાં સારવાર આપવામાં આવી હતી. ત્યારે જામનગર પસાયા બેરાજામાં ગામ ચલો અભિયાન કાર્યક્રમ હતો અને તે દરમિયાન રાત્રે તેઓને માઇનોર બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. ત્યારે 19 દિવસ સુધી સારવાર લીધા બાદ તેઓ 29 ફેબ્રુઆરીના રોજ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હતા. ત્યારે ધારાસભ્ય બનવા માટે 27 વર્ષનો સંઘર્ષ કે જ્યાં ભીખુસિંહ પરમારને ધારાસભ્ય બનવા માટે 27 વર્ષનો સંઘર્ષ કર્યો હતો. ત્યારે ભીખુસિંહ પરમારની સરપંચથી શરૂઆત થયેલી રાજકીય સફર રાજ્ય કક્ષાના મંત્રી સુધી પહોંચી હતી અને જ્યાં ભીખુસિંહ પરમાર 5 વાર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. ત્યારે વર્ષ વર્ષ 1995માં પ્રથમવાર મોડાસા સીટ પરથી ચૂંટણી લડ્યા હતા. 2002માં તેઓ અપક્ષ તરીકે વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. 2007માં બસપામાંથી મોડાસા સીટ પરથી ચૂંટણી લડ્યા હતા અને હાર થઈ હતી. ત્યારે 2017માં ભાજપમાંથી મોડાસા સીટ પરથી ચૂંટણી લડ્યા હતા, પરંતુ 1640 વોટથી હારી ગયા હતા. જ્યારે 2022માં ભાજપે ફરી ટિકિટ આપતા જે ભીખુસિંહ પરમાર મોડાસા સીટ ઉપરથી વિજેતા બન્યા હતા અને જ્યાં પ્રથમવાર ધારાસભ્ય બન્યા ત્યારે ભૂપેન્દ્ર પટેલના કેબિનેટમાં રાજ્ય કક્ષાના મંત્રીઓમાં તેઓને સ્થાન મળ્યું હતું. ત્યારે વર્ષ 1978માં હેલ્પર તરીકે બસોની સફાઈની નોકરી કરી હતી અને જ્યાં ભીખુસિંહ સરપંચ બન્યા બાદ પરિવારનું ગુજરાન ચલાવવા માટે ગુજરાત એસટી વિભાગમાં હેલ્પર તરીકેની પણ નોકરી શરૂ કરી હતી. ત્યારે આ નોકરીમાં બસોની સાફ સફાઈ કરવાની હતી, જ્યાં ગુજરાત એસટી વિભાગમાં 3 વર્ષ સુધી બસોની સાફ સફાઈ કરવાની કામગીરી કરી. ત્યારબાદ વર્ષ 1981માં હેલ્પર તરીકેની નોકરી છોડી, કારણ કે આ નોકરી થકી ગુજરાન જે તેઓનું ગુજરાન છે, ગુજરાન ચાલી શકે એવું ન હતું અને જેના કારણે નોકરી થકી ગુજરાન ન ચાલી શકવાના કારણે નોકરી છોડી અને માઇનિંગ ક્ષેત્ર લેબર તરીકેની નોકરી શરૂ કરી હતી. ત્યારે જે કહી શકાય કે હાલમાં જે કેબિનેટ મંત્રી ભીખુસિંહ પરમારની તબિયત લથડી છે, યુએન મહેતામાં તેઓ દાખલ છે. ત્યારે મંત્રી ભીખુસિંહ પરમારની બ્રેન સ્ટ્રોક આવતા જે કહી શકાય કે યુએન મહેતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.